બધા મજામાં છો? બધા રામ રામ, જય શ્રી રામ. તો સ્વાગત છે એક નવા બ્લોગમાં. તો અત્યારે વાગી ગયા છે 5 ને વાર છે રવિવાર. તો આપણે આજે જવાનું છે રામપરા મેલડી માં ના દશઁન કરવા. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. રવાના થઈ ગયા છે. પગી ગયા છે. મિત્રો, ફાઇનલ વર્લ્ડ કપ ઓવર હતા તો ચા પાણી પી લીધા છે. હવે લીલા શેખર હોલ્ડ કર્યો હતો. આપણે છે દિવ્યાંગભાઈ, જોઈ શકો છો. આપણે જવાનું છે આપણે રામપરા મેલડી માં ના દશઁન કરવા. હિમાલયા મોલ પૂગી ગયા છે. આ છે સરોવર પોર્ટિકા. અત્યારે મેં ચા પીવા આવ્યું છું. એમાં અમારી પાસે છે કાવાસાકી નિંજા. પાર્કિંગમાં મૂકવા આવી છું આગળ. તો આ પાર્કિંગ લઈ લેવાનું. આપણે કાવાસાકી નિંજા પેટ્રોલ ભરાવવાનું છે. મિત્રો, ફાઇનલી ફૂલ ટાંકી કરાવી કાઢી છે. નીકળી ગયા છે રામપરા માટે, રવાના રામપરા જવા માટે. આ શોરૂમ જો ઓલાનો છે. ફાઇનલી વડલા પૂગી ગયા છે ને આ પુલ બન્યા છે હજી તો. કેટલો બન્યો હજુ? કેદી બને કોને ખબર, એટલો બન્યો હશે હજી. કોમેન્ટ કરજો કેદી બનશે પુલ. અહીંયા લગી બની ગયો છે, અહીંથી બાકી છે પાછું કામ. ટોયોટા શોરૂમ આગળ આવી ગયા. શોરૂમ બંધ છે. સિદ્ધિવિનાયક ફોર્ડ. આ શોરૂમ શરૂ જ છે, બંધ ભાઈ.
આ રસ્તો સીધો અમદાવાદ જાય છે, આમ સીધો ભાવનગર બાયપાસ નીકળે. તો આ હાઈવે ને અમારે જવાનું છે Rajkot highway, Surat Rajkot highway on the way. Rajkot highway ને? હા, આ સાઈડ આપણે અમદાવાદ જવાનું, અહીં જવાનું છે આપણે રાજકોટ હાઈવે ઉપર. તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો અને બતાવી આપણે કાંથી રામપર જવાય, રોડ પર બતાવીશું ઠેઠ સુધી. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયા રહેજો. આપણે અહીંયા પાનું છે, આપણે ગાડીનો બોલ કરો તો આ પાનું લેવા આવવાનું છે. આ છે આપણે કયો શોરૂમ છે? મારુતિ સુઝુકીનો શોરૂમ છે. આ છે કેરી મિનાટીનો, ને આ છે કિયા કાર્નિવલનો, અને આ છે બીજેપી સરકારનું ઓફિસ. જય મા મેલડી. જય મા ખોડલ. રેલગાડીનો પાટો. આપણે જઈશું રોડ ઉપર.
अरे कौन भौंक रहा है ये बदतमीज?
આપણી ભાઈ છે કાવાસાકી નિંજા. તો મિત્રો, અહીં સીધું 1 કિલોમીટર ખોડિયાર મંદિર થાય છે. ત્યાં આવેલું છે. આપણે ડાબી બાજુ વળવાનું. આપણે જવાનું છે સીધું જ. કેમ કે આપણે રામપરા જવાનું છે. આપણે પેલા શિવાર જવું પડે, એટલે શિવાર જવું પડશે, આપણે સીધું જવું પડશે. જઈ શકો. અહીં મિત્રો, આ રસ્તો સીધો આપણે રાજકોટ આવ્યા છે. આપણે આ બાજુ જવાનું છે. આપણે જવાનું છે રામપરા મંદિરે. તમને બતાવું પહેલા જમાનાની દિવાલો અને મહેલો. અહીં મહેલ આગળ આવે છે. કન્ટિન્યુ વીડિયો બન્યા રહેજો. ફાઇનલી જો આ મહેલ આવી ગયા છે પહેલા જમાનાના. જોઈ શકો તમે, આ પહેલા જમાનાનો છે બિલ્ડિંગ. જો એની દિવાલ જો કેટલી ઊંચી છે. તો આપણે જઈ રહ્યા છીએ ગાંધીગીર ને ઓલું બધા શિહોરી માનું મંદિર છે. ઓલી બાજુ બતાય બતાય ઓલું એ શિહોરી માનું મંદિર. મિત્રો, ફાઇનલી જંગલ જેવું આવી ગયું છે. જંગલ.
મિત્રો, બધા હાલતા હાલતા પણ ના જાય છે આપણે રામપરા મેલડી મંદિરે. મસ્ત મજાનો વ્યૂ છે. ઢેલ હતી. મિત્રો, આપણે તો અહીંથી વળાંક લેવાનો છે. અહીંથી ટાણા 11 કિલોમીટર, સર 1 કિલોમીટર, ખાંભા 3 કિલોમીટર. આપણે જવાનું છે રામપરા, એટલે આપણે અહીંયા વળાંક લેવો પડે એમ છે. જોઈ શકો તમે. વિડીયો કન્ટિન્યુ બનાવી છે, તમને દર્શન પણ કરાવી. દર્શન કરી લીધા છે. વ્યૂ જુઓ તમે, એક નંબર છે. હવે દર્શન કરાવીશું આપણે ફેવરેટ લોકેશન હે. આ બે ત્રણ વિડીયો બનાવવાના છે બર્થડેના, તો બનાવી કાઢી. ફેવરેટ લોકેશન પર આવી ગયા છીએ, જોઈ શકો તમે, એક નંબર વ્યૂ છે. તો બે ત્રણ વિડીયો બનાવી કાઢી. આ વિડીયો આપણે અહીંયા પૂરો કરીશું. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી.